મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલ થવાના કારણે 16 માસૂમ બાળકોના મૃત્યુ નિપજતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને આ જે મૃત્યુ થયા છે તેની પાછળ બે કફ સિરપ કે જેમાં એક જે ઝેરી પદાર્થ છે જેનું નામ છે ખતરનાક કેમિકલ ડાયએથિલિન ગ્લાયકો કે જેનું પ્રમાણ છે તે વધારે હતું અને તેના કારણે આ મૃત્યુ થયા છે. ત્યારે આ બંને જે કફ સિરપ છે તેનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે, જેનું નામ છે રીલાઈફ અને રેસ્પી ફ્રેશ ટીઆર. આ બંને કફ સિરપ છે જેમાં આ જે કેમિકલ છે તેનું પ્રમાણ વધારે જોવા મળ્યું હતું અને પરિણામે હાલ આ સમગ્ર જે રિપોર્ટ છે તે મધ્યપ્રદેશના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યો અને ત્યારબાદ ગુજરાતની જે સરકાર છે તે પણ અત્યારે એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અને આ બંને જે કફ સિરપ છે તેનું તમામ જે ઉત્પાદન થયું છે, જેટલું બજારમાં અત્યારે જે બોટલો છે તે તમામ જે જથ્થો છે તે પરત ન ખેંચાઈ જાય ત્યાં સુધીમાં તમામ પ્રોસેસિંગ ઉપર અત્યારે ધ્યાન દેવામાં આવશે. આ ઉપરાંત જે આરોગ્ય મંત્રી છે ઋષિકેશ પટેલ, તેમણે પણ જણાવ્યું છે કે આ બંને જે કફ સિરપનું ઉત્પાદન કરે છે તે સિવાયની જે કંપનીઓ કફ સિરપ બનાવે છે તેના દ્વારા પણ ગુજરાત સરકાર તેની પણ તપાસ અત્યારે કરી રહી છે. મધ્યપ્રદેશના છિંદવાડામાં કિડની ફેલ થવાના કારણે 16 જેટલા બાળકોના મૃત્યુ થયા હતા, ત્યારબાદ હોબાળો મચ્યો હતો અને તેની વચ્ચે ગુજરાતની એમએફજી એટલે કે એમએસ સેફ ફાર્મા લિમિટેડ દ્વારા રેડનોનેક્સ ફાર્માસ્યુટિકલ્સ પ્રાઇવેટ લિમિટેડમાં બનેલી રેસ્પી ફ્રેશ ટીઆર નામના કફ સિરપની ખતરનાક જે અસર છે તે થઈ છે કે તેમાં જે કેમિકલ છે એમાં એનો જે પ્રમાણ છે તે વધારે હતું. ગુજરાતમાં બનતી આ બંને કંપનીઓના જે કફ સિરપ છે તેને પરત ખેંચી લેવા માટે અત્યારે આદેશ પણ આપી દેવામાં આવ્યો છે. ડાયથિલિન ગ્લાયકોનને કારણે ભારતમાં અત્યાર સુધીમાં 73 લોકોના મૃત્યુ નિપજી ચૂક્યા છે, જેમાં 2020માં જમ્મુ કાશ્મીરમાં ઉદ્યમનગરમાં કોલ્ડ બેસ્ટ પીસી કફ સિરપ પીવાથી 12 બાળકોના મોત થયા હતા. આ દવાને પછીથી અન્ય બધા જ રાજ્યોએ પરત માગી લીધી હતી. 1998માં દિલ્હીની બે હોસ્પિટલમાં 33 બાળકોના મોત થયા હતા. 1986માં જે જે હોસ્પિટલમાં દાખલ 14 દર્દીઓના મોત થયા હતા. 1973માં એગમોરની ચિલ્ડ્રન હોસ્પિટલમાં 14 બાળકોના મોત થયા હતા. અને આ જ રીતે આ ચારેય મામલામાં ઝેરી ડાયથિલિન ગ્લાયકોલને કારણે જ આ જે મૃત્યુ છે તે થયા હતા તેવું સામે આવ્યું હતું. વધુ પડતી માત્રામાં આ જે કેમિકલ છે તેના કારણે જ દર્દીઓમાં પોઈઝનિંગની સમસ્યા થઈ હતી. તો હવે જે કફ સિરપમાં આ જે ઉમેરવામાં આવતું ઝેરી એથિલિન ગ્લાયકોલ છે તેના વિશે તમને માહિતી આપું તો એથિલિન ગ્લાયકોલ એક રંગહીન અને ગંધહીન આલ્કોહોલિક કમ્પાઉન્ડ હોય છે.
ફાર્મા કંપનીઓ એનો ઉપયોગ જે છે તે કફ સિરપમાં ભેળસેળ તરીકે કરતા હોય છે. Hydraulic brake fluids, stamp pad શાહી, બોલ પોઈન્ટ પેન, સોલ્વેન્ટ્સ, પેઇન્ટ વગેરેમાં પણ તે મળી આવતું હોય છે. માણસના શરીરમાં જતાં જ આ ઝેરનું કામ ચાલુ થઈ જતું હોય છે અને આ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને એકદમ રીતે ડેમેજ કરતું હોય છે, પછી હાર્ટને અને છેલ્લે કિડનીને ફેલ કરતું હોય છે. તો આ પ્રકારનું જે વિગતો છે તે સામે આવી છે અને તેને લઈને હાલ તાત્કાલિક પગલાં છે તે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યા છે. નમસ્કાર.